આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલ ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલનું સત્તાણું પોઈન્ટ અઠ્યાસી ટકા પરિણામ પ્રાપ્ત થયું છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલી ગજેરા સ્કૂલ અને કતારગામ ખાતે આવેલી ગજેરા સ્કૂલમાં વિદ્યાર્થીઓના પરિણામને લઈ જશ્નનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. એકસો એંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે અને ત્રણસો પંચાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે. પરિણામની આ અદ્ભુત સિદ્ધિ બદલ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરાએ તમામ બાળકો અને વાલીઓને અભિનંદન પાઠવ્યા છે. આજે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષમાં રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓની સાથે વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. આ વખતે ગુજરાતી મીડિયમ કરતાં ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓએ બાજી મારી છે, કારણ કે ગુજરાતી મીડિયમનું એક્યાસી પોઈન્ટ સત્તર ટકા તો ઇંગ્લિશ મીડિયમમાં બાણું પોઈન્ટ બાવન ટકા પરિણામ આવ્યું છે. તેમજ એ વન ગ્રેડમાં ઇંગ્લિશ અને હિન્દી વિષયમાં વિદ્યાર્થીઓ કાચા પડ્યા છે, કારણ કે ઇંગ્લિશ વિષયમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા માત્ર પાંચસો આડત્રીસ છે, જ્યારે હિન્દી વિષયમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા સાતસો પંચાણું છે. સ્ટાન્ડર્ડ મેથ્સનું પરિણામ નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. ત્યારે સુરતની Shrimati S H Gajera primary, secondary અને હાઈ સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. સુરતના ઉત્રાણ ખાતે આવેલ ગજેરા સ્કૂલ અને કતારગામ ખાતે આવેલા ગજેરા સ્કૂલના વિદ્યાર્થીઓએ આ પરિણામમાં મેદાન માર્યું છે. ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલનું સત્તાણું પોઈન્ટ અઠ્યાસી ટકા પરિણામ પ્રાપ્ત થયું છે, જેમાં એકસો એંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે અને ત્રણસો પંચાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે. શાળાના કુલ પચાસ ટકા વિદ્યાર્થીઓનું પરિણામ એંસી ટકાથી વધુ છે. પરિણામની આ અદ્ભુત સિદ્ધિ બદલ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરાએ તમામ બાળકો અને વાલીઓને અભિનંદન પાઠવ્યા છે. આ સાથે તેમણે શાળાના શિક્ષકોને આ પરિણામના સાચા હકદાર ગણાવ્યા હતા.
મારું નામ ગૌદાની જતન રાજેશભાઈ છે. હું ગજેરા વિદ્યાભવન શાળા ઉત્તરાયણમાં અભ્યાસ કરતો હતો દસમા ધોરણમાં અને મારા નવમાના ટકા હતા અઠ્યાસી ટકા, પરંતુ જ્યારે દસમામાં મારી ઉપર એટલી મહેનત કરવામાં આવી તો અત્યારે મારા ચોરાણું ટકા આવી ગયા છે, જે વાતનો મને અત્યારે ગર્વ પણ અનુભવાય છે. તો આ ચોરાણું ટકા લાવવા પાછળનો સંપૂર્ણ શ્રેય જાય છે ગજેરા વિદ્યાભવનના શિક્ષકોને, કે તેમણે રવિવારે પણ એક્ઝામ લીધી અને પહેલાં તો અમને બહુ કંટાળો આવતો હતો એક્ઝામ દેવાનો, પરંતુ જેમ જેમ એક્ઝામ દીધી પછી રિયલાઇઝ થયું કે આ જ એક્ઝામના સવાલ બોર્ડમાં આવે છે.
તો પહેલાં એટલી બધી એક્ઝામો લીધી ને પછી એમને ખબર પડી કે ભાઈ, એક્ઝામ છે ને એના બેઠા બેઠા સવાલ બોર્ડમાં આવે છે, તો આઈએમપીસ પણ આપે છે અને ક્યારેક ક્યારેક તો અમને સજા પણ આપી હતી. પણ મજા આવે સ્કૂલમાં ભણવાની. અને કેટલીક કેટલીક સ્કૂલો જેવી હોય છે કે તે ભણવા સિવાય બીજું કાંઈ કરાવતી નથી, પણ આ સ્કૂલોએ ભણવા સિવાય પણ ઘણી બધી એક્ટિવિટીઝ કરાવે છે. પણ દસમાવાળાને ખાસ કરીને એક્ટિવિટીઝમાં ભાગ પણ લેવડાવે છે, તે એક સારી બાબત છે. તો તેનાથી મારે થોડોક સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હતો, તે હું થોડો કરી શક્યો હતો. અને બીજી વાત એ કે મારો માતા પિતાનો સપોર્ટ પણ ઘણો ઘણો ખરો મળ્યો છે, કારણ કે મારા માતા પિતા, ઘણા ખરાના માતા પિતા એવા હોય છે કે એમ કહે છે દસમું છે, ભણે રાખ, એ વન આવવો જોઈએ, આમ ને તેમ. પણ મારા માતા પિતાએ મને પૂરેપૂરી છુટ્ટી આપી હતી કે એણે મને એમ પણ કહી દીધું કે તેત્રીસ ટકા આવે તોય કાંઈ વાંધો નહીં, પરંતુ તારી પૂરેપૂરી મહેનત કરીને લાવજે, અમારે ચાલશે. Aeronautical engineering.
નમસ્કાર, હું છાયા ભાઠાવાલા, ગજેરા વિદ્યાભવન ઉત્તરાયણમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે અમારી શાળાનું પરિણામ ખૂબ જ અકલ્પનીય આવ્યું છે કે જેના માટે અમને ખૂબ જ ગૌરવ છે અને ખૂબ જ આનંદની વાત છે. અને અમારી શાળાનું ઉત્તરાયણ બ્રાન્ચનું પરિણામ એ વન ગ્રેડમાં તોતેર વિદ્યાર્થીઓ આવ્યા છે અને એ ટુ ગ્રેડમાં એકસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે અને ઓલ ઓવર અમારું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા છે. અને એનો તમામ શ્રેય અમારા શિક્ષક મિત્રોને જાય છે કે તેમણે અથાગ પ્રયત્ન કર્યા છે અને આજે અમે આજે આ સારું પરિણામ મેળવી શક્યા છે. અને એમાં અમારા વિદ્યાર્થીઓની પણ ખૂબ જ મહેનત છે, એના માટે પણ અમને ખૂબ ગૌરવ છે. Thank you, thank you very much.
નમસ્કાર, મારું નામ ગોરસ શ્યાંશ મહેશભાઈ છે. હું ગજેરા વિદ્યાભવનમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. મારે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ છ્યાસી પર્સન્ટાઇલ આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ સડસઠ પર્સન્ટેજ આવ્યા છે. મારા મારા પિતાશ્રી હીરામાં હીરામાં બિઝનેસ કરે છે અને
શાળા પરિવાર તરફથી કેવો માહોલ રહ્યો હતો?
મને શાળા પરિવાર તરફથી ખૂબ સપોર્ટ મળ્યો હતો. બધા જ શિક્ષકોએ મારી પાછળ ખૂબ મહેનત કરી હતી અને બધા જ વિદ્યાર્થીઓ પાછળ પણ ખૂબ મહેનત કરી હતી, તેના કારણે જ આ રિઝલ્ટ આવી શક્યું છે.
આ પરિણામનો શ્રેય કોને આપશો?
આ પરિણામનો શ્રેય મારા માતા પિતા અને શિક્ષકો અને શાળા પરિવારને આપું છું.
ભવિષ્યમાં કઈ ફેકલ્ટીમાં જવા માંગો છો?
હું એઆઈ એઆઈમાં સોફ્ટવેર એન્જિનિયરની ફેકલ્ટીમાં જવા માંગુ છું.
મારું નામ કરકર મહેક મિલનભાઈ છે. હું અહીંયા ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી અને મારા પીઆર આવ્યા છે ninety nine point ninety seven અને મારા પર્સન્ટેજ છે ninety nine point ninety ninety seven point sixty six. આ સ્કૂલે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. અહીંયા જે શિક્ષકોએ શિક્ષકો અમને એવી રીતે ભણાવ્યા છે અને એ બહુ હેલ્પફુલ થયું છે અમને એક્ઝામમાં. મારા માતા પિતાએ પણ મને એટલો સપોર્ટ કર્યો હતો. એક્ઝામમાં પણ આ સ્કૂલ તરફથી મને પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે.
મારું નામ શાહ મિતાલી છે. હું બાળભવનથી જ ગજેરા વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું. મારા દસમામાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ અને અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે. ગજેરા સ્કૂલમાં ટીચરો અને પ્રિન્સિપલ સરનો હું ખૂબ આભાર માનું છું કે તેમને અમારી પાછળ ખૂબ ધ્યાન આપ્યું, વીકલી ટેસ્ટોનું આયોજન કર્યું, રવિવારે પણ પરીક્ષા યોજવામાં આવી હતી, જેના પરિણામે મારું આટલું સારું ટકા આવ્યા છે. તે બદલ હું ગજેરા સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી મહેનત પહેલા દિવસથી જ ચાલુ હતી અને એક્ઝામના અઠવાડિયા બે અઠવાડિયા અગાઉ તો રાત દિવસ એક કરી નાખ્યા હતા. સાત આઠ કલાકનું રોજનું વાંચન જરૂરી હતું અને વાંચનમાં પણ સાથે સાથે ધ્યાન આપીને વાંચવું તે ખૂબ અગત્ય અગત્યનું હતું. સ્કૂલ સ્કૂલનો પણ ખૂબ સપોર્ટ હતો. ટીચર્સ પણ ટીચરોનું ભણાવવાનું પણ ખૂબ સરસ હતું. અમને નવી નવી ટેકનિકોથી ભણાવતા હતા, પ્રેક્ટિકલ કરીને પણ સમજાવતા હતા, જેથી અમને ખૂબ સારી સમજ પડતી હતી. તે બદલ હું તેમનો ખૂબ આભાર માનું છું.
મારું નામ મેઘનાબેન છે અને મને આજે ખૂબ ગર્વ છે મારી દીકરી પર કે એણે ખૂબ સારું પરિણામ મેળવ્યું છે, મહેનતનું પરિણામ છે. ટીચરોનો બહુ સપોર્ટ સારો હતો, એમણે ખૂબ સરસ ભણાવ્યું, મહેનત સારી કરાવી, એણે પણ મહેનત કરી. ખૂબ ખૂબ આભાર એમનો પણ.
મારું નામ ડૉક્ટર રીતેશ અગ્રવાલ છે. હું ગજેરા સ્કૂલ કતારગામ બ્રાન્ચમાં પ્રિન્સિપલ છું. બાળકોને અમે ડે વનથી, જ્યારે જૂન મહિનાથી સ્કૂલ શરૂ થઈ ત્યારથી જ ખૂબ મહેનત માટે પ્રેરણા આપી હતી અને જુલાઈ મહિનાથી દર રવિવારે આખા વર્ષ દરમિયાન એ લોકોની પરીક્ષાઓ ગોઠવવામાં આવી હતી. સવારે આઠથી અગિયારના સમયના દરમિયાન દર રવિવારે એ લોકોએ પરીક્ષાઓ આપી છે. આ દરમિયાન આ આ ઉપરાંત યુનિટ ટેસ્ટ હોય કે વીકલી ટેસ્ટ હોય કે રાઉન્ડ ટેસ્ટ હોય, વર્ષમાં લગભગ પાંચ પરીક્ષાઓ એવી લીધી છે જે બોર્ડની પદ્ધતિથી, બોર્ડના સિસ્ટમ પ્રમાણે અને એ જના ગુણભાર પ્રમાણે પરીક્ષાઓ લેવામાં આવી છે, જેથી કરીને દરેક બાળકનો જે પણ પરિસ્થિતિ એમાંથી ખૂબ જ સારું રિઝલ્ટ એ લોકો લાવી શક્યા છે. બાળકોએ પણ એટલો સાથ સહકાર આપ્યો છે, વિદ્યાર્થીઓએ પણ વિદ્યાર્થીઓએ સાથ સહકાર આપ્યો છે, સાથે સાથે માતા પિતાએ પણ એટલો સાથ સહકાર આપ્યો છે. દરેક વાલીઓ પોતાના, ઘણા બધા વાલીઓ પોતાના બાળકોને રવિવારની પરીક્ષા માટે મોકલતા હતા અને એ પરીક્ષામાં અમને જૂન, જુલાઈ, ઓગસ્ટ જેમ જેમ દિવસો પસાર થતા હતા એમ એમ તેમના રિઝલ્ટમાં સુધારો જોવા મળતો હતો. અને અત્યારે આપણે જે વાત કરી મિતાલીની, તો એના પાંચસો ને એકાણું માર્ક છસોમાંથી આવ્યા છે, તો એક બહુ જ સારું પરિણામ કહેવાય. અને આવી ને આવી રીતે વિદ્યાર્થીઓ મહેનત કરશે અને ખાસ કરીને દીકરીઓ તો ગુજરાતનું નામ બહુ સારી રીતે રોશન કરશે. લોકો માટે એ જ કહીશ કે ભણતર અને શિક્ષણ એક જ એવો રસ્તો છે જે માણસ પોતાની બુદ્ધિશક્તિ અને વિચારશક્તિને ડેવલપ કરી શકે અને એના માટેનું શ્રેષ્ઠ સ્થાન ગજેરા સ્કૂલ છે, જેમાં દરેક બાળક પોતાના, દરેક વાલી પોતાના બાળકના એડમિશન લઈને ભણે અને પોતાનું કરિયર સારું બનાવે, એ જ સમાજના માટે સંદેશ છે.
Bureau report, S twenty four news, Surat.